ગઈકાલે તમારી ઉપર જૂતું ફેંકાયું તે સમયનો મેં વિડીયો જોયો. જેવું જૂતું ફેંકાયું એ જ સમયે તમારી સ્પીચ જે ચાલુ હતી એમાં તમે કહ્યું કે આ પોલીસે આ કરાવ્યું છે. એ જ સેકન્ડમાં તમને ખબર પડી ગઈ કે આ પોલીસે કરાવ્યું છે. તમે પોલીસ અને બીજેપી ઉપર સીધો આરોપ લગાવ્યો કોઈ તપાસ વગર. આવું કેવી રીતે હોઈ શકે, સમજાવો મને.
રોનકભાઈ, અત્યાર સુધીમાં તો એ સત્ય સામે આવી ગયું છે કે એ ઘટનામાં જે વ્યક્તિ હતો એ કોંગ્રેસ પાર્ટીનો કાર્યકર્તા છે. એના ફોટો, એની સોશિયલ મીડિયાથી બધું સાબિત થઈ ગયું છે. જ્યારે હું બોલતો હતો ત્યારે લગભગ 15-20 મિનિટનું મારું ભાષણ થઈ ચૂક્યું હતું. ત્યાર પછી અચાનક જ તે સ્ટેજની આજુબાજુ પોલીસવાળા આવવા લાગ્યા. ત્યાં સુધી તો આખો કાર્યક્રમ, મારી પહેલાં હેમંતભાઈની સ્પીચ, બીજા કાર્યકર્તા આગેવાનોની સ્પીચ, ત્યાં સુધી સ્ટેજની આજુબાજુમાં કોઈ પોલીસ હતું નહીં, સિંગલ પોલીસ નહીં, ક્યાંય નહીં આખા કાર્યક્રમમાં. અચાનક મારી 15 મિનિટની સ્પીચ પૂરી થઈ અને ચારો તરફથી પોલીસ આવવા લાગ્યા. એટલે પાછળથી મારી, હું તો બોલતો તો ભાષણ ચાલુ હતું, હેમંતભાઈને એવું લાગ્યું કે આ પરમિશનનો પ્રશ્ન હશે, પરમિશનની ટાઈમ પૂરી થઈ એટલે કદાચ પોલીસ આપણું ધ્યાન દોરવા આવ્યા છે. પણ પછી ખબર પડી કે પોલીસવાળા પેલા ભાઈને પ્રોટેક્શન આપવા માટે આવ્યા હતા કે એ ભાઈ મારા ઉપર જૂતું ફેંકે અને જો પબ્લિક ટોળું થઈ જાય અને કોઈ હાથાપાઈ થાય એ પહેલાં એને પકડીને બહાર લઈ જવાય. એટલે પોલીસવાળા આવ્યા, ગોઠવાયા, એની લગભગ 1-1.5 મિનિટની અંદર જ આ બધો ઘટનાક્રમ બની ગયો કે ચારો તરફથી એક પીઆઈ, એક પીએસઆઈ, 4-5 કોન્સ્ટેબલ, એએસઆઈ સ્ટેજની આજુબાજુ આવ્યા, ઊભા રહ્યા. કોઈએ કોઈને ઈશારો કર્યો હશે, મારું ધ્યાન નથી. પેલા ભાઈ જૂતું ફેંક્યું અને તરત એક માઇક્રો સેકન્ડમાં પોલીસે એને પકડી અને લઈ જવાની કોશિશ કરી. પછી જોનારા લોકોએ એ પણ કીધું કે આ પોલીસની ગાડીમાંથી જ ઉતર્યો હતો. તો પાછળથી આ ઘટના પૂરી થઈને કેટલાક લોકો સભામાં બેઠા ના હોય, પાર્કિંગમાં ફરતા હોય ને આમ તેમ ફરતા હોય, એ જોનારા લોકોએ પાછળથી કહ્યું, ધ્યાન દીધું કે આ પોલીસની ગાડીમાં આવ્યો હતો અને કોઈ પીએસઆઈ મોઢવાડિયા આને લઈને આવ્યા હતા અને પીએસઆઈ મોઢવાડિયાએ જ ઇશારો કર્યો એવું મને કોઈએ કીધું. પણ મૂળ ભાવ એટલો છે કે આમ તો સામાન્ય રીતે પોલીસ તો આગલી રાત્રે નજર કેદ કરી લે છે. કોઈ પણ પાર્ટીની સભા હોય તો એ સભામાં ડિસ્ટર્બ કરવાવાળા જે કાંઈ લોકો પોલીસને લાગે એને તો આગલી રાત્રે જ રાઉન્ડ અપ કરી લે છે, નજર કેદ કરી લે છે. તો અમારી સભામાં માણસ સ્ટેજ સુધી પહોંચી જાય છે, પોલીસને ખબર તો છે, પણ પોલીસ એને રોકવા માટે નહીં, બચાવવા માટે આવે છે. અને એ તો નજરે જોયું, બધા જ એંગલના કેમેરામાં દ્રશ્ય આવે છે કે અચાનક પોલીસ આવ્યા ને અચાનક પેલો ભાઈ આવ્યો, અચાનક જૂતું માર્યું ને એને લઈને નીકળી જાય છે.